અમારે વર્ષોથી અહીંયા ભૂગર્ભ ગટરની એકને એક સમસ્યા ભૂગર્ભ ગટર જે દૂની થઈ છે તે દૂની પાણી ઉભરાવાનો પ્રશ્ન આના કરતાં તો જૂની ગટર વ્યવસ્થા હતી ભગવતસિંહજી વખતની એ બહુ સારી હતી આ જેતપુર રોડ મેઇન રોડ ઉપર અને આ દાંતારવાડીવારો મેઇન રોડ કહેવાય છે તો જેતપુર રોડ ઉપર એવડી ભૂગર્ભ ગટરની સમસ્યા છે ઉભરાવાની અને અહીંયા અમારા દાતારવાડીવાળા મેઈન રોડ ઉપર એ સમસ્યા તે હજારોની સંખ્યામાં પબ્લિક રોડ અવર જવર કરે છે પણ આ ગટર મેન વચ્ચે બધા અવારનવાર કપડા મેલા થાય છે અને ગંદકીનો પાર નથી એના જેવું છે આ મારા ઘર પાસે જે નગરપાલિકાનું ગટરનું પાણી નળ દ્વારા આપે છે જે પીવાના લાયક નથી અને માણસો અત્યારે હોસ્પિટલમાં ભરતી થઈ જાય છે અને આવી ગટર જો મારી નજર આમે આ લોકો નગરપાલિકાવાળા ચૂંટણીમાં એવા વચન આપે ભાજપ વાળા કે અમે આમ કરી દેવું તેમ કરી દેવું છ હાથ દીએ પાણી દીએ કેવું ખરાબ અને ગટર નું દુર્ગંધ મારતું પાણી નગરપાલિકા વાળા હું એના બાપની દુર્ગંધ વાળું પાણી જેટમાંથી નીકળે ને એ પાણી છે લોકો બીમાર પડે મારી પણ સ્વચ્છ પાણી અને ટાઈમસર પાણી આપે છ દીએ ને એમ ગટર નું પાણી નો આવવું જોઈએ